નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અગાઉના જે 5 લેસન આપ સૌએ જો જોયા હોય અને ન જોયા હોય તો સૌપ્રથમ મારી ખાસ નમ્ર વિનંતી છે કે નંબર 1થી 5 સુધીના લેસન બરાબર ધ્યાનથી જોજો, સમજી લેજો અને ત્યારબાદ આ લેસન જોજો, કારણ કે હવે વચ્ચે તમે કોઈ પણ લેસન ચૂક્યા તો તમને કશું જ ખ્યાલ નહીં આવે. આપણો એક મુદ્દો રહી જતો હતો. આપણે 3 સપ્તક વિશે મેં સમજાવ્યું હતું. આ મધ્ય સપ્તક છે, આ તાર સપ્તક છે અને પહેલું મંદ્ર સપ્તક આવે છે. તો મંદ્ર સપ્તક ને મધ્ય સપ્તકના સ્વરો ક્યાંથી ઉત્પન્ન થાય છે મેં તમને સમજાવ્યું હતું કે મંદ્ર સપ્તકના સ્વરો આપણી નાભીમાંથી ઉત્પન્ન થાય છે, મધ્ય સપ્તકના ગળામાંથી ઉત્પન્ન થાય છે, એટલે ગાવા માટે ઇઝી પડે છે. તાર સપ્તકના જે સ્વરો છે એ આપણા તાળવામાંથી ઉત્પન્ન થાય છે, જેને આપણે તાળવું કહીએ છીએ. ઉપર ગળાની ઉપરના ભાગમાં જ્યારે આપણે ચીસ પાડીએ એ વખતે ઉપર આપણને સ્પંદન થાય છે, ધ્રુજારી જેવો અનુભવ થાય છે, જેને આપણે તાળવું કહીએ છીએ. એટલે આ સ્વરો તાર સપ્તકના એ પણ કઠિન છે ગાવા માટે. મંદ્ર સપ્તકના સ્વરો એનાથી કઠિન નથી, ઓછા છે, પણ રિયાઝ કરતી વખતે જો સાચો રિયાઝ ના થાય તો પણ તમે આનો સાચો રિયાઝ ન કરો તો તમને નુકસાન થઈ શકે છે. એટલે કે પ્રોપર સાચા સ્વરો શોધવાની તમને તકલીફ પડી શકે જો સાચું ન શોધી શકો તો. એક આ મુદ્દો. અને બીજો મુદ્દો હતો કે આપણે 12 સ્વરો જે શોધ્યા હતા એમાંથી 5 સ્વરો જે છે, ધારો કે કોમળ સ્વરની મેં વ્યાખ્યા સમજાવી હતી કે શુદ્ધ સ્વર કરતાં અડધો સ્વર નીચે ગવાય અથવા વગાડાય એને આપણે કોમળ સ્વર કહીએ છીએ. મતલબ કે આ જે સ્વર છે એ પોતાનું સ્થાન છોડીને, એટલે કે જગ્યા બદલીને નવી જગ્યા પસંદ કરે છે, નીચે આવે છે, એટલે કે પોતાનું સ્થાન છોડી દે છે, ચલિત થઈ જાય છે. મ જે છે, કોમળ સ્વરો રે ગ ધ અરે સોરી the ની, એ ચારે ચાર સ્વરો અડધા સ્વર નીચે ઉતરે છે અને મ તીવ્ર છે અથવા વક્ર મ જેને કહીએ તો એ અડધો ઉપર ગવાય છે અથવા વગાડાય છે. તો આ 5 સ્વરો રે ગ મ ધ ની, આ 5 સ્વરો જે છે પોતાનું સ્થાન બદલે છે. 2 સ્વરો એવા છે જે પોતાનું સ્થાન બદલતા નથી. એવા કયા સ્વરો છે તમને ખ્યાલ આવી ગયો હશે. બાકી વધ્યા 2, સા અને પ. તો સા અને પ આ બે જે સ્વરો છે એ અચળ સ્વરો છે, એટલે કે જેને ચલાયમાન કરી શકાતા નથી, પોતાની જગ્યા બદલતા નથી. અને જો જગ્યા ન બદલતા હોય એવું કોઈ ઉદાહરણ આપવું હોય તો આપણે એને પર્વત કહી શકીએ, હિમાલય કહી શકો, જુનાગઢ કહી શકો, જુનાગઢનું ગિરનાર કહી શકો. આ અચળ સ્વરના ઉદાહરણ છે જે પોતાનું સ્થાન બદલતા નથી. એટલે ઘણા જે સિંગરો છે, જૂના જમાનાના દેશી સિંગરો જે પોતે વગાડી શકતા ન હોય પણ જો એમને ગાવું હોય હાર્મોનિયમ સાથે તો એ લોકો સા અને પનો આધાર લઈને બાકીના સ્વરો જે ચલાયમાન થાય છે એનો આધાર નથી લેતા, પણ જે સ્વરો ટકી રહેલા છે, અચળ છે, એ સ્વરોનો આધાર લઈને પોતે આખો ભજન ગાતા હોય છે. ઘણીવાર તમે જોયું હશે, એ કોઠાસૂઝ છે એમની. બાકી સા અને પ બે અચળ સ્વરો છે. તો આટલા મુદ્દા મારે તમને સમજાવવાના બાકી રહી ગયા હતા, એ તમને સમજાવી દીધા છે. હવે પછીની જે આપણે શરૂઆત કરીશું નવા લેસનથી, એ આપણે પ્રોપર અલંકારથી શરૂઆત કરવાના છે. પહેલો અલંકાર, ઘણા મિત્રો જે વિડીયો મેં મૂક્યો હોય એ વિડીયો જોઈને એ વિડીયોના અનુસંધાનમાં, એટલે કે ધારો કે તમે આ વિડીયો જોયો અને આ વિડીયોમાં મેં જે સમજાવ્યું કે સા અને બે સ્વરો અચળ છે, તો એના વિશે તમને ખ્યાલ ના આવ્યો હોય અને તમે મને પ્રશ્ન કરો કે આ વિડીયોમાં મને આ વસ્તુનો ખ્યાલ નથી આવ્યો, તો હું તમને એ વસ્તુ સમજાવવાની ફરીથી કોશિશ કરી શકું. પણ ઘણા મિત્રો કોઈ પણ વિડીયોના અનુસંધાન લીધા સિવાય ડાયરેક્ટ પોતાનો પ્રશ્ન રજૂ કરે છે અથવા તો વિડીયો મોકલી આપે છે કે આ જોજો કેવું છે. એ બધો સમય આપણી પાસે નથી. તમે જો ધીરજથી સ્ટેપ બાય સ્ટેપ શીખવા માંગતા હોય તો welcome. આપણે હજુ પણ સ્ટુડન્ટ ગ્રુપમાં એટલે કે વોટ્સઅપ ગ્રુપમાં આવકારીએ છીએ. તમારે શીખવાની ઈચ્છા છે પહેલેથી પદ્ધતિસર, કોઈપણ પ્રકારનો ચાર્જ નથી, તદ્દન નિઃશુલ્ક આપણે શીખવાડીએ છીએ. પણ શરત એટલી છે કે મારા સૂચનનો તમારે અમલ કરવો પડશે. જો તમારે શીખવું છે, તમારે વાદન કરતાં શીખવું છે, ગાયન કરતાં શીખવું છે કે બંને સાથે કરતાં શીખવું છે, તો એક જ રસ્તો છે કે ધીરજથી હું જે સૂચના આપું છું, હું તમને 100%ની ગેરંટી આપું છું કે આપણો રાગ પહેલો 20 અલંકાર અને પછી રાગ શરૂ થાય ભોપાલી, અને ભોપાલી રાગ આધારિત ગીત ગરબો અને ભજનના લગભગ 20 જેટલા હું તમને નોટેશન આપીશ અને નોટેશનનો ઉપયોગ તમે જાતે વગાડવામાં કેવી રીતે કરી શકો એની સ્ટેપ બાય સ્ટેપ માહિતી તમને આપીશ. પણ એના માટે તમારે પદ્ધતિસર શીખવાની ધીરજ રાખવી પડશે. હજુ પણ ઘણા મિત્રોના એવા મેસેજ આવે છે, વિડીયો બનાવીને મોકલે છે કે મને આટલું આવડે છે, હવે આમાં કેવી રીતના કરવાનું, એ હું વચ્ચેથી તમને કોઈ પણ જાતની સલાહ નહીં આપી શકું. કારણ કે મારા વિડીયો ઉપર તમે જો પ્રોપર પહેલેથી શીખો છો, ધીરજથી એક બાર એક પછી એક વિડીયો લેસન નંબર 1, 2, 3 એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ ચાલો છો, તો જ તમને આ બધી સમજણ પડતી જશે, બાકી સમજણ પડશે નહીં. એક ઉદાહરણ આપું. જ્યારે આપણે સ્કૂલમાં ભણવા બેઠા હતા ત્યારે આપણને શિક્ષકે એકડો ઘૂંટાવ્યો હતો, બધાને ઘૂંટાવ્યો હશે, જે મારી ઉંમરના લોકો છે 50થી ઉપરના, એ બધાને એકડો ઘૂંટ્યો હશે અથવા ક ખ ગ ઘૂંટ્યો હશે, બરાબર છે. હવે તમે મને એમ કહો કે ક આવડી ગયો છે, હવે ડાયરેક્ટ મને શબ્દ શીખવાડો, તો હું કેવી રીતના શીખવાડું? આખો કક્કો પહેલાં શીખવો પડે, બારાખડી શીખવી પડે અને પછી 2-3 અક્ષરના શબ્દોની આપણે રચના કરતા શીખીએ અને એ શબ્દોને ઓળખતા શીખીએ કે આ શબ્દને શું કહેવાય છે, આ શબ્દનો ભાવાર્થ શું છે, એ ભાવાર્થ તમે સમજતા થાઓ ત્યાર પછી તમે નાના નાના વાક્યો, આપણે હજુ પણ ક્યાંક જોતા હોઈએ છીએ કે બા ચા પા, બરાબર ને? કેવું સિમ્પલ શબ્દ છે. તો એ સિમ્પલ સરળથી કઠિન તરફ આપણે જવાનું છે. એ જ પદ્ધતિ આપણે સંગીતમાં લાગુ પડે છે. ડાયરેક્ટ તમને કશું આવડવાનું નથી, સિવાય કે ઈશ્વરના તમને આશીર્વાદ હોય, મા સરસ્વતીના તમને આશીર્વાદ હોય, તમારા બ્લડમાં સંગીત હોય, તમારા વારસામાં સંગીત હોય, એ સિવાય બીજો કોઈ રસ્તો નથી કે પદ્ધતિસર તમે શીખો. આ સિવાય કોઈ રસ્તો નથી. શીખવાથી ચોક્કસ કારીગર થવાય છે. તમારામાં જો પડ્યું હશે તો હું તમને બહાર આપીશ કાઢીને, પણ એના માટે ધીરજ રાખવી પડશે અને મહેનત કરવાની, સમજીને મહેનત કરવાની તૈયારી રાખવી પડશે. મજૂરની જેમ મજૂરી કરવાની નથી, પણ બુદ્ધિનો ઉપયોગ કરીને આપણે ચાર મજૂર સાથે રાખીને મોટું કામ કરી શકીએ એ રીતની તૈયારી કરવાની છે. તો આ વિડીયો ખાસ તમે શક્ય એટલો શેર કરજો તમારા મિત્રોને, સગા સ્નેહીઓને. આપણા વોટ્સઅપ ગ્રુપમાં તો આવવાનો જ છે, પણ હજુ પણ ગ્રુપમાં હું જોઉં છું ટોટલ બધું જ યુટ્યુબ પર મારું એનાલિસિસ, પૂરેપૂરો વિડીયો લગભગ 10% સિવાય કોઈ જોતા નથી, અને એ નથી જોતા એ લોકો સમય બગાડે છે. ફક્ત અને ફક્ત તમારો સમય બગડે છે. મારો તો જે સમય છે શીખવા માટે હું તમને સમય આપું છું, મહેનત કરું છું, એ સમય હું આપવાનો છું, પણ તમે તમારો પોતાનો સમય બગાડો છો. તમારો કિંમતી સમય વ્યર્થ જાય છે, તમે શીખી નહીં શકો જો આ રીતના તમે સ્કીપ કરતા જશો અને વિડીયો જોતા જશો. મારી એક જ વિનંતી છે કે વિડીયોને પહેલેથી છેલ્લે સુધી સ્કીપ કર્યા સિવાય ઓછામાં ઓછો 3 વાર તમારે પૂરો પૂરો વિડીયો જોશો તો તમે રાગ ભોપાલી અને રાગ ભોપાલી આધારિત ગીત, ગરબો, ભજન પૂરા થાય ત્યાં સુધીમાં 99% હું તમને ગેરંટી આપું તમે જાતે વગાડતા થઈ જશો. પણ એના માટે તમારી તૈયારી હોવી જોઈએ, બરાબર છે? તો નેક્સ્ટ લેસનમાં આપણે શરૂ કરીશું અલંકાર. અને હા, એ અલંકાર આપણે પહેલી કાળીથી લઈશું, 4 કાળીથી. તમને જે સ્વર અનુકૂળ આવતો હોય. ઘણા મને એ પણ પૂછે છે કે કયા સ્વરથી, ઘણા કે 4 સફેદથી શીખવાડો, ઘણા કે 3 સફેદથી શીખવાડો, ઘણા કે બીજી કાળીથી શીખવાડો, ઘણા કે બીજી સફેદથી શીખવાડો. પણ આ બધું શક્ય થવાનું નથી. મેં તમને સ્વરો શોધતા શીખવાડ્યું છે, તો તમે તમારો સા લઈને સારેગામા પધની સા, 4 કોમળ 1 તીવ્ર, એ બારે બાર સ્વરોનું નોલેજ તમને હોવું જોઈએ. તમે ભલે 4 કાળીથી સા લો, 5 કાળીથી લો, પહેલી કાળીથી લો, પહેલી સફેદથી લો, કે જ્યાંથી તમારી ઈચ્છા હોય. જે લોકો વાદન સાથે ગાયન શીખવા ઈચ્છે છે તેમને ખાસ વિનંતી કે પહેલી કાળી સ્ટાન્ડર્ડ સ્કેલ રાખજો, અને ફક્ત વાદન શીખવા ઈચ્છે છે તો તમે જે સ્વરથી લેતા હોય એ સ્વરથી લેવાની છૂટ છે. પણ વાદન સાથે ગાયન શીખવું હોય તો બહેનોએ 4 કાળી લેવાની છે, 4 કાળીથી સા લેવાનો છે.
નાના બાળકો જે છે, કિશોરાવસ્થાના 18થી નીચેના બાળકો છે, બાળકીઓ છે, વૃદ્ધો છે, જે લોકો 50 ઉપરના છે અથવા 40 ઉપરના છે, એ લોકો પણ ચોથી કાળીથી લે એવી મારી નમ્ર વિનંતી છે. બાકી તમને અનુકૂળતા હોય એ સ્વરથી તમે લેવા માટે છૂટા છો. અને ફક્ત અને ફક્ત વાદન શીખવું છે, 18થી ઉપરના પહેલી કાળીનો સા લેજો, જેમને ગાયન અને વાદન બંને શીખવું છે તે લોકો. તો ચોથી કાળી અને પહેલી આ બે સ્ટાન્ડર્ડ છે. ફક્ત અને ફક્ત વાદન શીખવું છે તો તમે જે સ્વરથી લેવાની ઈચ્છા હોય તે સ્વરથી તમે લઈ શકો છો. ઓકે, નેક્સ્ટ લેસનમાં આપણે શરૂ કરીએ છીએ અલંકાર. અલંકાર એટલે શું આપ સૌને ખ્યાલ છે. જો મારો વિડીયો ગમતો હોય તો ચોક્કસ શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો. અને હજુ પણ વોટ્સઅપ ગ્રુપમાં પદ્ધતિસર શીખવા માટે સામેલ થવું છે તો તદ્દન નિઃશુલ્ક. મને ફક્ત એટલું કરવાનું છે તમારે કે તમારો વોટ્સઅપ નંબર, નામ અને સરનામું મને વોટ્સઅપ કરી દેવાનું. મારો વોટ્સઅપ નંબર નોંધી લો, 9429358656, 9429358656, હરેશ પ્રજાપતિ, વિસનગર. નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ અલંકાર સાથે, ત્યાં સુધી આવજો. Good bye, good day.